નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ફોરેસ્ટ ભરતીના જે ફિઝિકલ ટેસ્ટ એટલે કે શારીરિક કસોટી વિશેની ચર્ચા કરીશું. તો ખાસ મિત્રો, શારીરિક કસોટીની અંદર કયા કયા વિભાગની અંદર, એટલે કે દોડની અંદર છાતી છે, પછી વજન છે, પછી પુલઅપ છે, ઘણા બધા આવા અલગ અલગ વિભાગ છે, એની અંદર શું માહિતી માંગી તેના વિશેની ખાસ ચર્ચા કરીશું. એટલે કે મિત્રો, વન રક્ષક ભરતી માટેની જે ફિઝિકલ ટેસ્ટ જે 5મી ઓક્ટોબરથી શરૂ થવાની તેના વિશેની ખાસ આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ DK education પર. મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાઈ રહેજો. તો ખાસ મિત્રો, વાત કરવામાં આવે તો જે પેપરની અંદર પણ જે વન રક્ષક ભરતી માટે 5 ઓક્ટોબરથી ફિઝિકલ ટેસ્ટ, એટલે કે 5મી તારીખથી જે ફિઝિકલ ટેસ્ટ શરૂઆત થાય છે, તેની અંદર મિત્રો એવું કહેવામાં આવે છે કે 823 જગ્યાઓ માટે જે ભરતી પરીક્ષાની અંદર 5 ઓક્ટોબરથી લઈને 8 ઓક્ટોબર દરમિયાન ફિઝિકલ ટેસ્ટનું જે આયોજન કરવામાં આવે છે. આ ભરતી માટેની પ્રથમ કસોટીની અંદર ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોમાંથી કુલ જગ્યાના 25 ગણા ઉમેદવારોને શારીરિક કસોટીને સામેલ થઈ શકશે. એટલે મિત્રો, 25 ગણા ઉમેદવારોને જે શારીરિક કસોટી માટે બોલાવવામાં આવે છે. અલગ અલગ ઝોન વાઇઝ જે ફિઝિકલ ટેસ્ટ છે તેમને અલગ અલગ ઝોન વાઇઝ અલગ તારીખ મુજબ બોલાવવામાં આવશે. તો મિત્રો, ઝોન વાઇઝને ક્યારે કોને કયા ઝોનની અંદર ક્યારે પરીક્ષા ફિઝિકલ ટેસ્ટ હશે તેનો વિડીયો પણ અમે અપલોડ કર્યો છે, તમારે ચેનલ પર જોઈ લેજો. તો મિત્રો, ખાસ આપણે ખાસ જોઈએ હવે કે તેના વિશેની સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. તો વનરક્ષક ફિઝિકલ ટેસ્ટ પુરુષો માટે છે તો તેની ખાસ વાત કરીએ તો વનરક્ષકની અંદર પુરુષો ઉમેદવાર માટે માજી સૈનિક અને માજી સૈનિક સિવાયના જે માપ આપેલા તે માપની ખાસ આપણે ચર્ચા કરીશું. માજી સૈનિક ઉમેદવારો માટે વાત કરવામાં આવે તો મિત્રો, માજી સૈનિક માટે 1600 મીટર દોડ 6 મિનિટને 30 સેકન્ડને પૂરી કરવાની રહેશે. ઊંચો કૂદકો 4 ફૂટનો રહેશે, લાંબો કૂદકો 14 ફૂટ રહેશે. હથેળી પોતાની બાજુમાં રહે તે પુલઅપ્સ ઓછામાં ઓછા 8 પુલઅપ્સ કરવાના રહેશે. રસ્તા ચડે, રસ્સા ચડશે, રસ્સા ચડ મિત્રો 18 ફૂટના રસ્સા ચડ ઉપર તમારે ચડવાનું રહેશે. માજી સૈનિક સિવાયના જે ઉમેદવારો એટલે બધા ઉમેદવારોની વાત કરવામાં આવે તો બધા ઉમેદવારોની ખાસ મિત્રો વાત કરવામાં તો આ ખાસ આપણે જોન રહેશે કે બધા જ ઉમેદવારો જેમનું નામ મેરિટ લિસ્ટની અંદર આવે છે તેવા ઉમેદવારો ખાસ જોવું કે 1600 મીટરની દોડ 6 મિનિટની અંદર પૂરી કરવાની રહેશે. ઊંચો કૂદકો 4 ફૂટ ને 3 ઇંચનો રહેશે. લાંબો કૂદકો 15 ફૂટનો રહેશે. હથેળી પોતાની બાજુમાં રહે તે પુલઅપ્સ ઓછામાં ઓછા 8 પુલઅપ્સ કરવાના રહેશે. અને રસ્સાચઢ મિત્રો 18 ફૂટનો રહેશે. 18 ફૂટ જે ઊંચો રસ્સાચઢ ત્યારે ત્યાં તમારે ચડવાનો રહેશે. તો મિત્રો, ખાસ દોડ, ઊંચો કૂદકો, લાંબો કૂદકો, પુલઅપ્સને રસ્સાચઢ આ તમારા આ મુજબ રહેશે, તે તમારે ખાસ જોઈ લેવું. મહિલાઓ માટે મિત્રો વાત કરવામાં આવે તો મહિલા ઉમેદવારો માટે માજી સૈનિક મહિલા હોય તો તેમને મિત્રો 800 મીટર દોડ 4 મિનિટ 20 સેકન્ડ પૂરી કરવાની રહેશે. ઊંચો કૂદકો 2 ફૂટ 9 ઇંચ, જ્યારે લાંબો કૂદકો 8 ફૂટ રહેશે. તો આ પણ મિત્રો ખાસ આપણે જોઈ લો. માજી સૈનિક સિવાયની મહિલાઓ બીજી બધી મહિલાઓ માટે 800 મીટર દોડ મિત્રો 4 મિનિટની અંદર પૂરી કરવાની રહેશે. ઊંચો કૂદકો 3 ફૂટ અને લાંબો કૂદકો 9 ફૂટનો રહેશે. તો આ મહિલાઓ માટે જે હતું. તો મહિલાઓ વિશેની આપણે વાત કરીએ. હવે મિત્રો, આગળ બીજી વાત કરવામાં આવે કે છાતી છે, વજન છે, ઊંચાઈ છે. પુરુષ ઉમેદવારો માટે મિત્રો ખાસ વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના ઉમેદવારો હોય તો એસસી કેટેગરી, તેમના માટે મિત્રો ખાસ જોઈએ, તેમને ઊંચાઈ 155 સેન્ટીમીટર રહેશે, છાતી ફૂલાવ્યા વગરની 79 સેન્ટીમીટર, જ્યારે ફૂલાવેલી છાતી 84 સેન્ટીમીટર રહેશે અને 50 કિલોગ્રામનું વજન તેમને રહેશે. તો મિત્રો, આ જે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે છે. બાકીના બીજા ઉમેદવારોની વાત કરવામાં આવે તો બીજા ઉમેદવારોની મિત્રો ઊંચાઈ 163 સેન્ટીમીટર રહેશે, ફૂલાયા વગરની છાતી 79 સેમી, જ્યારે ફૂલાવેલી છાતી 84 સેમી અને વજન 50 કિલોગ્રામનું રહેશે. આ મિત્રો બીજા બાકીના બધા ઉમેદવારો માટે છે. એ મિત્રો કહેવામાં આવે છે કે છાતીનો ફુલાવો, ફૂલાયા વગરની છાતીમાં ઓછામાં ઓછું 5 સેન્ટીમીટરનો ગાળો હોવો જરૂરી છે. એટલે કે તમારે જો છાતી વધારે 79ની જગ્યાએ તમારે 80 છાતી ફૂલાયા વગરની હોય તો તમારે ફૂલાવીને તમારે 85 સેન્ટીમીટરની કરવી રહેશે. એટલે કે તમારે બંને વચ્ચેનો તફાવત છે તે 5 સેન્ટીમીટરનો હોવો જોઈએ, તેવું મિત્રો સ્પષ્ટતા કરવામાં આવે છે. બીજું મિત્રો ખાસ આપણે વાત કરવામાં આવે તો અહીં આપણે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો વિશેની જોઈ લીધું. હવે મિત્રો મહિલાઓ વિશેની વાત કરવામાં આવે તો મહિલા ઉમેદવારો માટે અનુસૂચિત જનજાતિની મહિલાઓ માટે ઊંચાઈ 145 સેન્ટીમીટર, જ્યારે વજન 45 કિલોગ્રામ રહેશે. જ્યારે અનુસૂચિત જનજાતિ સિવાયના જે મહિલા ઉમેદવારો છે તેના માટે મિત્રો ઊંચાઈ 150 સેન્ટીમીટર અને વજન 45 કિલોગ્રામનું રહેશે. તો આ મિત્રો જે આપણે વજન, છાતી, ઊંચાઈ, દોડ, ફુલઅપ્સ, રસાઝટ, આ બધા વિશેની ખાસ આપણે માહિતી જોઈ કે કેટલા ફુલઅપ્સ કરવાના રહેશે, કેટલો ઊંચો કૂદકો છે, કેટલો લાંબો કૂદકો છે, રસાઝટ કેટલી છે, કેટલા સમયની દોડ પૂર્ણ કરવાની છે, તે વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોને જોઈ. તો મિત્રો ઝાઝો સમય બાકી નથી, હવે 3-4 દિવસ જ બાકી છે. તો મિત્રો જે ઉમેદવારોને મેરિટ લિસ્ટની અંદર સમાવેશ થયો તે ઉમેદવારો ખાસ આના વિશેની એવી ખાસ તૈયારી કરે જેથી તેમને પ્રેક્ટિકલ પરીક્ષાની અંદર પાસ થાય અને આગળ એમનો પરીક્ષાની અંદર સિલેક્શન થાય, એટલે કે ભરતીની અંદર સિલેક્શન થાય તેવી બધાને શુભકામનાઓ. તો મિત્રો હવે તૈયારી કરો અને પરીક્ષાને લાગો એવી અમારા એજ્યુકેશન વતી સૌને બેસ્ટ ઓફ લક. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.